Now dear students, let's see. હવે વિધાન વાક્યમાં ઇનડાયરેક્ટ સ્પીચની અંદર જ્યારે પેરેગ્રાફને આપણે સોલ્વ કરતા હોઈએ, આપણે નોંધ બધી જોઈ લીધી કે ભાઈ સર્વનામમાં ફેરફાર, કાળમાં ફેરફાર અને સમય સૂચક શબ્દોમાં ફેરફાર. હવે આ બધી જ સૂચનાઓ પછી, નોંધ પછી પહેલા નંબરના વાક્યો આવશે વિધાન વાક્યોમાં ફેરફાર. હવે વિધાન વાક્યમાં ફેરફારમાં સેડ ટુને બદલે ટોલ્ડ કરવું, સંયોજક તરીકે ધેટ લેવું, ત્યારબાદ એબીસી મુજબ ફેરફાર કરવા અને વાક્યમાંથી અવતરણ ચિહ્ન અને અલ્પવિરામ દૂર કરવું. તો ચલો જોઈએ હવે આ વિધાન વાક્યોમાં ફેરફાર. તો ડિયર સ્ટુડન્ટ્સ, સૌથી પહેલા આ વિધાન વાક્ય છે, પાછળ ફૂલ સ્ટોપ આપેલું છે. વિધાન વાક્ય કોને કહેવાય? જેમાં કર્તા હોય, ક્રિયાપદ હોય અને કર્મ હોય, જેમાં આખો મિનિંગ નીકળતો હોય, વાક્યનો આખો અર્થ નીકળતો હોય, એને વિધાન વાક્ય કહેવાય. કે તમે અર્થ સમજી શકો. આ વાક્ય તમે વાંચો ને તો તમને ખબર પડે, I do not like your dress today. મને તારો મને તારો ડ્રેસ આજે ગમ્યો નથી. એટલે આખું વાક્ય સમજણમાં આવે. જ્યારે તમારે હજી આગળ આવશે આજ્ઞાર્થ વાક્ય, એમાં કર્તા નહીં આવે, સીધું ક્રિયાપદથી ચાલુ થાય. એટલે વિધાન વાક્ય કોને કહેવાય? આખું વાક્યનો અર્થ નીકળતો હોય, કર્તા, ક્રિયાપદ અને કર્મ આપેલું હોય એને વિધાન વાક્ય કહેવાય. તો હવે વિધાન વાક્ય છે, જુઓ. હવે સૌથી પહેલા બોલનાર કોણ છે અહીંયા? રાજેશ. સેડ ટુ નું આપણે શું કર્યું? સાંભળનાર કોણ? રીટા. હવે આ જે છે ને એ નીકળી ગયું. સંયોજક તરીકે શું લેવાનું છે? તો વાક્યને જોડ જોડવા માટે ધેટ. હવે ધ્યાન આપજો, આઈ એટલે બોલનાર પ્રમાણે ફેરફાર. અહીંયા આવશે એબીસી, સર્વનામમાં ફેરફાર. આઈ એટલે બોલે છે કોણ આ વાક્ય? રાજેશ. હવે રાજેશ આપણા માટે રાજેશને શું કહેવાય? અચ્છા, do not કયો કાળ થયો? સાદો સાદો વર્તમાન કાળ નકાર. તો સાદા વર્તમાન કાળને શેમાં લઈ જવાનો? સાદા. તો do not નું શું થઈ જાય? Did not. અચ્છા, હવે આ લાઈક નું શું કરવાનું સર? ના થાય. Do not, does not અને did not ની જોડે અને મોડલની જોડે હંમેશા મૂળ ક્રિયાપદ. શું આવે? મૂળ ક્રિયાપદ. એટલે લાઈક નું લાઈક. અચ્છા, your dress એટલે કોના ડ્રેસની વાત ચાલે છે? તો રીટા ગર્લ છે એટલે આપણા માટે શું કહેવાય? કેમ કે ડ્રેસનો સંબંધ છે. આપણે સી ડ્રેસ તો બોલાય નહીં, કેમ કે અહીંયા your dress એટલે આખું ગુજરાતી લેવું પડે તમારે. Your dress એટલે રીટાનો ડ્રેસ, એટલે તેણીનો ડ્રેસ, એટલે હર ડ્રેસ. કેટલાક વિદ્યાર્થીઓ ભૂલથી સી ડ્રેસ કરી નાખે તો આમાં ખોટું પડે. એટલે અહીં જોવાનું સંબંધ. અને ટુડેની જગ્યાએ ધેટ. તો આ એબીસી પ્રમાણે ફેરફાર કરવાનો. ચલો, બોલનાર કોણ છે આમાં? સેડ ટુ નું શું કર્યું? સાંભળનાર કોણ? સંયોજક શું લીધું? હવે ઊભા રહો. વી એટલે કોણ કોણ વાક્યમાં? વાક્યમાં વી એટલે કોણ કોણ? તો કે સાહેબ પ્રેમ અને પ્રીતિ. પ્રેમ અને એ લોકોની વાત ચાલે છે. આપણે તો એ લોકોનો ફકરો ઇનડાયરેક્ટમાં, એ લોકોનું વાક્ય ઇનડાયરેક્ટમાં લઈ જઈએ છીએ. તો પ્રેમ અને પ્રીતિ એટલે આપણા માટે બે બહુવચન થઈ ગયા. બહુવચન એટલે શું કહેવાય? અચ્છા, શેલ will નું શું થાય?
શેલ will નું વુડ થાય, લગાવ્યું. કાલે આ સી માં ફેરફાર, કાળમાં ફેરફારમાં આવી ગયું, મોડલ ઓક્સિલરીઝમાં ફેરફાર. શેલ will નું વુડ થાય, કેન નું કુડ, મે નું માઇટ લખાયું અને બાજુમાં લખાયું છગડીયો કૌંસ કરીને મૂળ ક્રિયા. તો ગોનું શું કરવું? ગોનું ગો. કઈ જગ્યાએ જવાની વાત ચાલે છે? અંબાજી. નેક્સ્ટ નું શું કર્યું? નહીં નહીં નહીં, ફોલોવિંગ વીક. આ તો શબ્દો યાદ રાખવાના આપણે. ચલો, બોલનાર કોણ અહીંયા? સેડ ટુ નું શું કર્યું? સાંભળનાર કોણ? સંયોજક શું લીધું? આઈ એટલે કોણ? રાહુલ. રાહુલ એટલે આપણા માટે શું થયું? બોર્ડ ઉપર ધ્યાન આપજો, અહીંયા બોર્ડ ઉપર ધ્યાન આપજો. હી. હવે જો પૂર્ણ વર્તમાન કાળ શેમાં લઈ જવાનો? પૂર્ણ વર્તમાન કાળ શેમાં લઈ જવાનો? પૂર્ણ ભૂતકાળ. ઓકે, આપણે જોયું કાળમાં ફેરફાર, બી એટલે કાળમાં ફેરફાર. તો હેઝ અને હેવ નું શું થાય? નેગેટિવમાં શું લાગે? ભૂતકૃદંત તો આપેલું જ છે, સીન નું સીન. અચ્છા, your Activa એટલે કોનું એક્ટિવા? એટલે સી એક્ટિવા લખાય? ના લખાય. શું લખાય? હર એક્ટિવા લખાય. ઓકે, ટુડે નું શું કર્યું? That day. Fine. ચલો, બોલનાર કોણ અહીંયા? ચલો, સેડ ટુ નું શું કર્યું? સાંભળનાર કોણ છે? સંયોજક શું લગાયું? અચ્છા, યુ કોના માટે? હવે જીજ્ઞા માટે, એટલે શરૂઆતમાં હર નહીં. ઓકે, શું આવે? સી. અચ્છા, did not સાદો ભૂતકાળ નકાર, અહીંયા ભૂત ટોલ્ડ, અહીંયા ડીડ ભૂતકાળ, બે બાજુ ભૂત એટલે પૂર્ણ. ઓકે, તો અહીંયા હેડ ગયું, હેડની જગ્યાએ આપણે શું લીધું? નોટ લીધું. પહેલા તો હેડની જગ્યાએ શું લીધું? અરે સોરી, ડીડની જગ્યાએ શું લીધું?
હમ હમ હમ
અચ્છા, નોટનું. હવે આ બ્રિંગનું શું થઈ જશે?
મચ્છર હટાવતો.
બ્રોટ થઈ જાય. શું થઈ જાય? કેમ કે હેડ આવી ગયું ને, એટલે ભૂતકૃદંત કરવું પડે. ચલો, my book એટલે કોની બુક? જયની. એટલે જય છોકરો છે એટલે his book. ચલો, યસ્ટરડે નું શું કર્યું? The previous. ચલો, છેલ્લું વાક્ય, બોલનાર કોણ? સેડ ટુ નું શું કર્યું? સાંભળનાર કોણ છે? સંયોજક શું લીધું? ચલો, યુ એટલે કોણ? મિસ્ટર શાહ એટલે મોડલનું, મોડલની બાજુમાં હંમેશા મૂળ ક્રિયા હોય એટલે સોનું. મી એટલે કોને? પ્રિન્સિપલ એટલે તેને, હિમ. Your logbook એટલે કોની લોગબુક? એટલે his logbook. ટુડેનું that day. તો આ તો વિધાન વાક્યમાં ફેરફાર. બિલકુલ શાંતિથી જોઈને નિરાતે વિધાન વાક્યના ફેરફાર કરવાના.
મચ્છર હટાવતો.
ઓકે, આના પછીનું સ્ટેપ આવશે હવે પ્રશ્નાર્થ વાક્યોમાં ફેરફાર. પ્રશ્નાર્થ વાક્યમાં ફેરફાર બે રીતે થાય છે, એ હવે આની પછીના આપણે લેક્ચરમાં જોઈએ.
મચ્છર હટાવતો લો.
ઓકે, ચાલો.